નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત સરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે મિત્રો ગાઉસના નિયમ આધારિત જેડબલઈ નીટના એમસીક્યુ જોઈશું. આગળના વિડીયો લેક્ચરમાં પાર્ટ વન જોયો, આજે મિત્રો પાર્ટ ટુ જોઈએ છીએ. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એક બંધ પૃષ્ઠમાં સી કેપેસિટન્સવાળા કેપેસિટર સાથે વી વોલ્ટની બેટરી જોડેલી છે. આખું બંધ પૃષ્ઠ છે, તો બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ એટલો આખો મિત્રો બંધ પૃષ્ઠ છે. તો આની અંદર મિત્રો વિદ્યુત ભાર કેટલો? તો વિદ્યુત ભાર ક્યુ બરાબર સીવી. તો ફ્લક્સ થશે મિત્રો phi is equal to sigma Q by epsilon zero. Sigma Q છે C V, C V upon epsilon zero આવશે. એટલે આપણો આન્સર મિત્રો કયો આવે? સી જવાબ આવે. ઓકે, નેક્સ્ટ છે, એક પોલા નળાકારમાં ક્યુ વિદ્યુત ભાર છે. જો તેની વક્ર સપાટી બી સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ હોય તો સમતલ સપાટી એ સાથે સંકળાયેલ ફ્લક્સ કેટલું? આની સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ. હવે જુઓ મિત્રો, ફાઈ અને ફાઈ સી સમાન છે, કારણ કે બંને વર્તુળાકાર સપાટી છે. હવે કુલ ફ્લક્સ આપણે જોઈએ, ફાઈ ડેશ બરાબર phi A plus phi B plus phi C. Phi B કેટલા છે મિત્રો? વક્ર સપાટી સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ છે. આ ફાઈ એ અને આ ફાઈ સી ને બદલે ફાઈ એ મૂકી દઉં અને ફાઈ ડેશ તો Q by epsilon zero, phi આ બાજુ Q upon epsilon zero minus phi, two phi A, two છેદમાં one half Q by epsilon zero minus phi. Okay, એટલે કયો જવાબ આવશે? એ આવશે. નેક્સ્ટ પચીસમો, કોઈ વિસ્તારમાં પ્રવર્તમાન વિદ્યુત ક્ષેત્ર ફક્ત એક્સ અને વાય યામો પર આ સૂત્ર મુજબ આધારિત છે. અહીં બે અચળાંક છે. યામાક્ષોના ઉગમ બિંદુ પર જેનું કેન્દ્ર હોય તેવા આર ત્રિજ્યાના ગોળાના પૃષ્ઠ સાથે સંકળાયેલું ફ્લક્સ. તો આ ગોળો લઈએ છીએ, ધારો કે આર છે અને એની દિશાનો એકમ સદિશ આર કેરેટ છે, તો એકમ સદિશ શું આવે મિત્રો? સદિશ છેદમાં એનું મૂલ્ય. સદિશ ત્રિપરિમાણમાં એક્સઆઈ વાય જે ઝેડ કે છેદમાં R. Flux phi is equal to E dot D A. D A કાઢો, E dot D A into R caret. સદિશ કેટલા છે? B X I plus Y J છેદમાં X square plus Y square. R caret X I plus Y J plus Z K છેદમાં આર ઇન્ટુ ડીએ. તો આ બંનેનો ગુણાકાર કરીએ તો શું આવે? આઈ ડોટ આઈ એટલે એક, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો સ્ક્વેર, આર કોમન કાઢી નાખું છું, એક્સ ડોટ એક્સ એટલે એક્સ સ્ક્વેર, જે ડોટ જે એટલે એક એટલે વાય સ્ક્વેર છેદમાં X square plus Y square, okay, into D A. તો આવડી જશે ફાઈ. હવે આપણે આ જે છે સૂક્ષ્મ એ ટુકડા સાથે સંકળાયેલું ફ્લક્સ પડ્યું. કુલ ફ્લક્સ જોઈતું હોય તો એનું સંકલન કરવું પડે એટલે કુલ ફ્લક્સ મળે. સંકલન ડી ફાઈ, તો B by R into D A. B by R common કાઢો, ડીએ માટે આખા ગોળાનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો R R cancel, four pi R B. શું આવશે? ફોર પાઈ બી આર, એટલે ડી જવાબ આવશે. છવ્વીસમો, એલ લંબાઈના ઘનના કેન્દ્ર ઓ પર વિદ્યુતભાર ક્યુ છે. બીજો સમાન વિદ્યુતભાર ક્યુ કેન્દ્ર ઓથી એલ અંતરે મૂકેલા છે. ઘનમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું? તો મિત્રો આ બહાર વિદ્યુતભાર છે ને આપણે કોઈ લેવા દેવા નથી, કારણ કે ફ્લક્સ છે ને જે બંધ પૃષ્ઠની અંદર વિદ્યુતભાર હોય એમના ઉપર જ આધાર રાખે. તો બંધ પૃષ્ઠની અંદર માત્ર કયો વિદ્યુતભાર છે? તો સિગ્મા ક્યુને બદલે ક્યુ આવશે અપન એપ્સિલોન ઝીરો. ઓકે, એટલે જવાબ કયો આવશે? ડી. નેક્સ્ટ, એક નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં આર ત્રિજ્યા અને એલ લંબાઈના નળાકારને તેની અક્ષ વિદ્યુત ક્ષેત્રને સમાંતર રીતે મૂક્યો છે, તો પસાર થતું ફ્લક્સ કેટલું? તો અહીંયા જો મિત્રો જેટલું ક્ષેત્ર દાખલ થાય એટલી ક્ષેત્ર રેખા બહાર નીકળે છે. દાખલ થતું બહાર આવતું ફ્લક્સ સમાન એ શૂન્ય પ્લસ વક્ર સપાટીમાંથી આ લંબ રૂપે થાય છે, એટલે E D A cos ninety, cos ninety એટલે ઝીરો, તો વક્ર સપાટીનું ફ્લક્સ પણ ઝીરો, વર્તુળાકાર સપાટીનું ફ્લક્સ પણ ઝીરો, એટલે કુલ ફ્લક્સ કેવું થશે મિત્રો? શૂન્ય થશે. ડી આવશે.
નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક છેડેથી ખુલ્લા નળાકારના છેડે કેન્દ્ર ક્યુ વિદ્યુતભાર મૂકેલો છે, તો નળાકારમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું? તો અહીંયા છે ને મિત્રો, અહીંયા વિદ્યુત ભાર છે, તો આપણે આખો બીજો નળાકાર પણ સેમ વિચારવાનો છે. તો કુલ કેટલું આવશે? બે નળાકાર માટે પસાર થતું flux Q by epsilon zero, તો એક નળાકાર માટે એનું અડધું આવશે પાઈ બાય ટુ, તો Q upon two epsilon zero આવશે. ઓકે, જો ક્યુ વિદ્યુત ભારને ઘનના કોઈ એક કેન્દ્ર પર મૂકેલ હોય તો તેની એક સપાટીમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું? બહુ સરસ મજાનો એમસીક્યુ છે. ઘનના કેન્દ્ર પર ક્યુ વિદ્યુત ભારને મૂક્યો હોય અહીંયા, તો તેની એક બાજુમાંથી પસાર થતું ફ્લક્સ, તો મિત્રો આખા ઘન સાથે સંકળાતું ફ્લક્સ શું આવે? Q by epsilon zero. હવે ઘનને છ બાજુ છે, તો એક બાજુમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું આવે? છઠ્ઠા ભાગનું આવે. ઓકે, પણ ઉપર નીચે ફોર પાય ફોર પાય આમ જ તમને ગૂંચવવા મૂક્યા છે, તો ફોર પાય ક્યુ અહીંયા six four pi epsilon zero આવો આવશે. જો, એટલે આપણો જવાબ કયો આવશે? બી. જો ક્યુ વિદ્યુત ભારને ઘનના કોઈ એક શિરોબિંદુ પર મૂકેલ હોય તો તેની એક બાજુમાંથી પસાર થતું ફ્લક્સ. એમ તમને રકમ બધી સરખી લાગે પણ બધુંમાં થોડું ડિફરન્ટ છે. જો અહીંયા આપણે વિદ્યુત ભારને મૂકીએ તો આને મધ્યમાં લાવવા માટે બીજા સાત સમઘન વિચારવા પડે. અહીંયા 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 ત્રણ અને ચાર થાય, ત્યારે મધ્યમાં આવે પણ સપાટીની ઉપર રહી, અને એની ઉપર બીજા ચાર વિચારીએ ને ત્યારે એકદમ આઠ સમઘનની મધ્યમાં આવે વિદ્યુત ભાર. તો આઠ સમઘન સાથે સંકળાતું ફ્લક્સ આવું થાય ક્યુ બાય એપ્સિલોન ઝીરો. તો એક સમઘન સાથેનું ફ્લક્સ કેટલું થાય? આઠમા ભાગનું થાય. હવે એમાં શું કહે છે ખબર છે? તેને બાજુમાંથી પસાર થતું ફ્લક્સ, તો આ ત્રણ બાજુમાંથી ફ્લક્સ પસાર નહીં થાય, કારણ કે બાજુ સમાંતર થાય છે, રેખાઓ સમાંતર મળે. બાકીની જે ત્રણ બાજુ છે એ બાજુમાંથી મિત્રો ફ્લક્સ પસાર થાય પાછળની બાજુ. એટલે ત્રણ બાજુમાંથી પસાર થતું આ ફ્લક્સ થયું, તો એક બાજુમાંથી પસાર થતું ફ્લક્સ ભાગ્યા ત્રણ આવે તો ચોવીસ એપ્સિલોન ઝીરો આવે. બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. જવાબ શું આવશે? સી આવશે. જો ક્યુ વિદ્યુત ભારને ઘનના કોઈ એક બાજુના મધ્યમાં મૂકેલો હોય તો તેની કોઈ એક બાજુમાંથી પસાર થતું ફ્લક્સ કેટલું? બાજુના મધ્યમાં મૂકેલો હોય એટલે જેમણે આપણે નળાકારવાળો પ્રશ્ન જે આવ્યો હતો ને એને મળતો આવે છે. જો અહીંયા મૂક્યો હોય તો એને આપણે મધ્યમાં લાવવા શું કરવું પડે? સેમ આવો આપણે બીજો વિચારવો પડે.
ઓકે, એટલે બે સમઘનમાંથી ફ્લક્સ આટલું થાય તો એક સમઘનમાં કેટલું ફ્લક્સ થાય? બે વડે ભાગાકાર કરવા પડે, અડધું થાય. ઓકે, તો કોઈ બાજુમાંથી પસાર થતું ફ્લક્સ, તો આ આ બાજુને સમાંતર આવે ક્ષેત્ર રેખા, બાકીને પાંચ બાજુ વધે, તો પાંચ માટે શું થાય? બાય ફાઈવ થાય, એટલે ટેન એપ્સાઇલન જીરો. કયો આવશે જવાબ? જો ક્યુ વિદ્યુત ભારને સમઘનના કેન્દ્ર પર મૂકેલો હોય તો કોઈ એક ધારમાંથી પસાર થતું ફ્લક્સ. તમામ પ્રકારના સમઘનના મિત્રો અહીંયા પ્રશ્ન આપણે મૂકી દીધા છે. ટોટલ ધાર, ધાર એટલે આ ધાર કહેવાય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. તો આખા સમઘન સાથે સંકળાતું ફ્લક્સ કેટલું આવે? ક્યુ બાય એપ્સાઇલન જીરો. તો બાર ધાર છે, બાર ધારનું ફ્લક્સ આટલું, તો એક ધારનું ફ્લક્સ કેટલું? બારમા ભાગનું. સી જવાબ. સમઘનના કોઈ એક શિરોબિંદુ પર એટ ક્યુ જેટલો વિદ્યુત ભાર મૂક્યો છે. શિરોબિંદુ પર આઠ ક્યુ જેટલો વિદ્યુત ભાર મૂક્યો છે. અહીંયા અમે તમને આગળ કીધું એમ આઠ સમઘન વિચારવા પડે, આજુબાજુ બીજા ત્રણ અને એ ઉપર ચાર, એટલે આઠ સમઘન સાથે સંકળાતું ફ્લક્સ કેટલું આવે ખબર છે? Eight Q by epsilon zero. તો એક સમઘન સાથે સંકળાતું ફ્લક્સ આઠમા ભાગનું, તો આને આઠ વડે ભાગાકાર કરો, ક્યુ બાય એપ્સાઇલન જીરો, એટલે કયો જવાબ આવશે? ડી. લેમડા જેટલી રેખી વિદ્યુત ભાર ઘનતા ધરાવતા બે તાર આર ત્રિજ્યાવાળા કવચ અને આર બાજુવાળા સમઘનમાંથી એવી રીતે પસાર કરેલ છે કે જેથી તેની સાથે સંકળાયેલ ફ્લક્સ મહત્તમ થાય, તો કવચ અને સમઘન સાથે સંકળાયેલ ફ્લક્સનો ગુણોત્તર કેટલો? ચલો, આમાંથી આપણે તારને પસાર કરીએ તો એની લંબાઈ કેટલી થાય? ટુ આર જેટલી. ઓકે, એકમ લંબાઈમાં લેમડા વિદ્યુત ભાર, તો ટુ ટુ આર લંબાઈમાં કેટલા? તો કે કેટલા થાય? Lambda two R, two lambda R. તો ફ્લક્સ કેટલું થાય? Two lambda R by epsilon zero. હવે સમઘનની વાત કરીએ તો સમઘનનો મિત્રો આવો એક આપણો પ્રશ્ન આવી ગયો છે, આગળના વિડીયો લેક્ચરમાં જ આવી ગયો છે, કાલના વિડીયો લેક્ચરમાં. આમાંથી આવી રીતે તમે તાર પસાર કરો તો આની લંબાઈ કેટલી થાય ખબર છે? રૂટ થ્રી એ. તો આમાં વિદ્યુત ભાર કેટલો થાય ખબર છે? રૂટ થ્રી એ લેમડા. તો ફ્લક્સ કેટલું થાય? ફાઈવ વન અને phi two, root three A lambda by epsilon zero. આ બેનો ગુણોત્તર લઈ લો, phi one by phi two, two lambda R by epsilon zero, root three A lambda by epsilon zero. આ ઉડી જશે, અહીંયા શું આવશે? લેમડા લેમડા ઉડી જશે, બરાબર છે. અહીંયા એને બદલે આર આવશે એટલે આર આર ઉડી જશે, ટુ અપન રૂટ થ્રી, કારણ કે એ બાજુને બદલે આર બાજુ લઈ લઈએ, root three R lambda by epsilon zero, two upon root three. Okay મિત્રો, એટલે સી જવાબ આવશે.
એક મિલીમીટર ત્રિજ્યાના લાંબા સુરેખ તાર પર વિદ્યુતભાર સમાન રીતે વહેંચાયેલો છે. તારની એક સેમી લંબાઈ દીઠ વિદ્યુતભાર ક્યુ છે, તો પચાસ સેમી ત્રિજ્યા એક મીટર લંબાઈ દીઠ ધરાવતા એક નળાકારના અક્ષમાંથી તાર પસાર થાય તો ફ્લક્સ કેટલું? હવે એક મીટર લંબાઈ દીઠ વિદ્યુતભાર ક્યુ છે, તો આ એક મીટર એક સેમી દીઠ વિદ્યુતભાર ક્યુ છે, તો એક મીટર એટલે સો સેમી દીઠ વિદ્યુતભાર કેટલો થાય મિત્રો? સો ક્યુ થાય. ઓકે, તો ફ્લક્સ કેટલું થાય? સો ક્યુ છેદમાં એપ્સાઇલન ઝીરો, એટલે બી જવાબ આવશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એસ વન એસ ટુ સમકેન્દ્રી ગોળાઓ અનુક્રમે ક્યુ અને ટુ ક્યુ વિદ્યુતભાર સમાવે છે, તો ફ્લક્સનો ગુણોત્તર. તો એસ વન માટે ફ્લક્સ મિત્રો શું આવશે? Q by epsilon zero. S two માટે ફ્લક્સ કેટલું આવશે? તો કે આની અંદર તો ટોટલ વિદ્યુતભાર કેટલો છે? ક્યુ વત્તા ટુ ક્યુ, એટલે થ્રી ક્યુ છે, three Q by epsilon zero. તો phi one by phi two Q by epsilon zero three Q by epsilon zero one upon three, એટલે બી જવાબ આવશે. સાડત્રીસ આકૃતિમાં દર્શાવ્યા મુજબ એ અને બી સપાટીઓ સાથે સંકળાયેલ ફ્લક્સ ફાઈ વન અને ફાઈ ટુ હોય તો કયું વિધાન સાચું છે? તો મિત્રો તમે જોઈ શકો કે બંનેમાંથી ક્ષેત્રરેખા એક સરખી પસાર થાય છે, એટલે બંનેનું લંબરૂપે ક્ષેત્રરેખા જે પસાર થાય એક સરખી છે, એટલે બંનેનું ફ્લક્સ કેવું થાય? એક સમાન થાય. એક વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર નીચેના સૂત્ર દ્વારા આપી શકાય છે. આ વિદ્યુત ક્ષેત્ર દ્વારા વાયઝેડ સમતલમાં રાખેલી પોઈન્ટ બે મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળી લંબચોરસ પૃષ્ઠ સાથે સંકળાતું ફ્લક્સ, વાયઝેડ સમતલ તો ક્ષેત્રફળ સદિશ એક્સ દિશામાં થાય મિત્રો, તો પોઈન્ટ ટુ આઈ કેરેટ આવે. Flux phi E dot A, E કેટલા આવશે મિત્રો? Three by five I caret plus four by five J caret cross two into ten raise to three. ચાલો ડોટ ડોટ શું આવશે મિત્રો? પોઈન્ટ બે આઈ કેરેટ. તો આપણે જે ઘટક નહીં લેવાનો, કારણ કે જે ડોટ આઈ એટલે ઝીરો થાય, માત્ર આઈ ઘટક જ ધ્યાનમાં લઈએ છીએ. તો આ બંનેનો ગુણાકાર કરીએ છીએ. કેટલું છે મિત્રો? Three by five cross two into ten raise to three into point two. તમને સાદુરૂપ કેટલું આવશે? ત્રણ દુ છ, છ દુ બાર, બરાબર છે. પોઈન્ટ કાઢી નાખો તો બારના છેદમાં પાંચ, દસની બે ઘાત, બારના છેદમાં પાંચ એટલે બે પોઈન્ટ સમથિંગ આવશે, બે પોઈન્ટ ચાર ગુણ્યા દસની બે ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ. આપણો જવાબ કયો આવશે? સી આવશે. નેક્સ્ટ, અસમાન વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા ધરાવતી બે સમાંતર તકતી, અસમાન વિદ્યુત ભાર. ચલો, બે તકતી છે, એક પર ધારો કે પ્લસ સિગ્મા છે, બીજા ઉપર માઇનસ સિગ્મા છે. તો ધન હોય તો વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, ઋણ હોય તો આ બાજુ, તો બે એક જ દિશામાં થાય. બે શું થાય? સમતલને લીધે વિદ્યુત ક્ષેત્ર સિગ્મા અપોન ટુ એપ્સિલોન zero. ધન છે એટલે દૂર તરફ, ઋણ છે એટલે પોતાના તરફ, તો કુલ વિદ્યુત ક્ષેત્ર બેનો સરવાળો થશે epsilon zero sigma upon epsilon zero. શું આવશે મિત્રો? ડી આવશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રણ અનંત વિસ્તારવાળી વિદ્યુત ભારિત સમતલ મૂકેલ છે, તો પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? અહીંયા હવે છે ને મિત્રો, અહીંયા છે ને આપણને ટુ સિગ્મા સિગ્મા એ રીતનું આપેલું છે, પણ અહીંયા આપણને આપ્યું નથી. I think two sigma minus sigma minus sigma એ રીતનું છે. તો ધન હોય તો દૂર તરફ, ઋણ હોય તો પોતાના તરફ, ઋણ હોય તો પોતાના તરફ. તો ત્રણે ત્રણ એક જ દિશામાં છે, એટલે સરવાળો શું આવશે? Sigma two sigma upon two epsilon zero k caret. આ શું આવશે? Sigma upon two epsilon zero k caret, sigma upon two epsilon zero k caret. Two epsilon zero આપણે કોમન કાઢીએ તો ટુ સિગ્મા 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 એટલે ફોર સિગ્મા કે કેરેટ, એટલે two sigma upon epsilon zero k caret. આ પછી ઋણ લખવાની જરૂર હોતી નથી, દિશા લઈ લીધી કે ભાઈ ઋણ છે એટલે પોતાના તરફ, ઋણ છે એટલે પોતાના તરફ અને ધન છે એટલે પોતાનાથી દૂર. ઓકે, એટલે two sigma upon epsilon zero k caret. અને હા મિત્રો, ઋણ ઝેડ દિશામાં મળે છે એટલે આપણે અહીંયા બધે ઋણ આપણે કરી દઈએ છીએ. ચાલો, ઋણ ઝેડ દિશા છે એટલે ઋણ, તો minus two sigma upon epsilon zero k caret, એટલે આપણો જવાબ ડી આવશે. ગોળી કવચની ત્રિજ્યા પોઈન્ટ પાંચ મીટર છે, તેને વિદ્યુત ભારિત કરેલ છે. આ ગોળી કવચને સમકેન્દ્રિત એવા બે મીટર અને ત્રણ મીટર ત્રિજ્યાના ગોળી કવચ વિચારો. હવે તેમની સપાટી પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઈ વન અને ઈ ટુ નો ગુણોત્તર કેટલો? તો મિત્રો, વિદ્યુત ભાર વિદ્યુત ક્ષેત્ર છે ને એ વિદ્યુત ભારના સમપ્રમાણમાં છે. તો અહીંયા શું આવશે મિત્રો? ઈ બરાબર K Q by R square.
ગોળી કવચની ત્રિજ્યા આ છે, તેને સમકેન્દ્રિત વિદ્યુત ભારિત કરેલ છે. હવે ગોળી કવચને સમકેન્દ્રિત બે મીટર અને ત્રણ મીટર ત્રિજ્યાના ગોળી કવચ વિચારો, તેની સપાટી પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી? એટલે આ જે ગોળી કવચ છે ને એનો બધો વિદ્યુતભાર કેન્દ્ર પર રહેલો વિચારીએ તો ઈ ચલે છે શું આવશે? One upon R one square અને ઈ ટુ ચલે છે શું આવશે? One upon R two square. તો બેનો ગુણોત્તર લઈ લઈએ, E two by E one, R one by R two whole square. R two બે મીટર, આ ત્રણ whole square, four by nine, E one આ બાજુ ફોર બાય નાઇન બરાબર ઇન્ટુ ઈ વન, એટલે જવાબ આવશે બી. ચલો મિત્રો બેતાલીસમાં જોઈએ, ગોળી કવચની ત્રિજ્યા એક મીટર છે, તેના પર વહેંચેલ વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા વન અપન પાઈ છે. આર બરાબર એક મીટર અને સિગ્મા બરાબર કેટલા છે? વન અપન પાઈ કુલોમ પ્રતિ મીટર સ્ક્વેર. બે મીટર ત્રિજ્યાનો ગોળી કવચ કે જે ઉપરના ગોળી કવચ સાથે સમકેન્દ્રિત હોય તેમ વિચારવામાં આવે તો તેની સપાટીના દરેક બિંદુએ તીવ્રતા કેટલી? તો મિત્રો તીવ્રતાનું સૂત્ર શું છે ગોળી કવચ માટે? Sigma upon epsilon zero R square by R square. Okay, ચાલો સિગ્મા કેટલી છે? સિગ્મા અહીંયા આપણને આપેલું છે one upon pi epsilon zero R, R એટલે એક મીટર અને આરનો વર્ગ એટલે બેનો વર્ગ ચાર, એટલે one upon four pi epsilon zero થાય. One upon four pi epsilon zero એટલે કે કે એની કિંમત આપણે જાણીએ છીએ નવ ગુણ્યા દસની નવ ઘાત, શું આવશે? ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલમ. ઓકે, સી જવાબ. વિદ્યુત ભારિત કરેલા ધાતુના સુવાહક ગોળા માટે જો સિગ્મા અને રો એ પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા અને કદ વિદ્યુતભાર ઘનતા હોય તો તો મિત્રો છે ને પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા ક્યારે શૂન્ય ન હોય, કારણ કે સપાટી પર તો વિદ્યુતભાર હોય હોય ને હોય, પોલો હોય કે નક્કર હોય. પણ હા, જો પોલો હોય તો કદ વિદ્યુતભાર ઘનતા શૂન્ય આવી શકે, કારણ કે અંદર તો વિદ્યુતભાર રહેવાનું નથી. એટલે આપણો જવાબ કયો આવે? બી આવશે. નેક્સ્ટ, આર ત્રિજ્યાના ઘન ગોળામાં વિદ્યુત ભારની ઘનતા કદ ઘનતા આ સૂત્ર અનુસાર બદલાય છે, જ્યાં કે અને આર અચળાંક છે અને આર એ ગોળાના કેન્દ્રથી આર બાય ટુ જેટલા અંતરે વિદ્યુત ક્ષેત્ર અને આર બરાબર આર અંતરે મળતા વિદ્યુત ક્ષેત્ર કરતા આઠમા ભાગનું છે. જો આર અંતરે જે વિદ્યુત ક્ષેત્ર મળે ને, બરાબર છે, ધારો કે ઈ મળે છે, એના કરતાં આર બાય ટુ અંતરે જે વિદ્યુત ક્ષેત્ર મળે એ કેટલામાં ભાગનું છે? આઠમા ભાગનું છે એવું કહે છે, બરાબર. તો એ કેટલા? હવે મિત્રો ગોળા માટે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું છે? Rho by three epsilon zero into R. અંદરના વિસ્તારની વાત છે એટલે. ઓકે, ચાલો તો અહીંયા શું આવશે? રો, અહીંયા કદ ઘનતા કેટલી છે?
K R raise to A into R upon three epsilon zero. તો આ અચળ આપણે કાઢી નાખીએ તો એ ચલે છે, અહીંયા એક ઘાત લઈએ તો R raise to A plus one. તો આર અંતર માટે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શું આવશે મિત્રો? આર ચલે છે એ પ્લસ વન. અને આર બાય ટુ અંતર માટે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શું આવશે? આર બાય ટુ ચલે છે એ પ્લસ વન. હા, બંનેનો ગુણોત્તર લઈ લઈએ, ઈ આર છેદમાં E R by two, R raise to A plus one, R by two A raise to A plus one. તો આ કેટલા છે મિત્રો? આ ઈ છે અને ઈ બાય એટ છે, તો એ કેન્સલ થશે. અને અહીંયા પણ જુઓ, R raise to A plus one, R raise to A plus one છેદમાં two raise to A plus one. તો આઠ છેદનો છેદ અંશમાં જાય, ઉડી જાય, તો two A raise to plus one મળે. તો આ ટુ બેનો ઘન છે એ પ્લસ વન, તો એ પ્લસ વન કેટલા મળે? ત્રણ. તો એ બરાબર કેટલા મળે? બે મળશે. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. નેક્સ્ટ પંચાવનમાં આર ત્રિજ્યાના વિદ્યુત ભારિત ગોળા પર સમાન કદ વિદ્યુત ભાર ઘનતા છે. આ ગોળાને લીધે કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અંદરના ભાગમાં કેટલી અને બહારના ભાગમાં કેટલી? તો મિત્રો ગોળાના અંદરના ભાગમાં તો બહુ સહેલું છે, હમણાં આપણે જોયું three by epsilon zero E ચલે છે આર. અને બહારના ભાગમાં શું આવે ખબર છે? Rho upon three epsilon zero R cube upon R square, અને ઈ ચલે છે વન અપન આર સ્ક્વેર, અર્થાત એ ચલે છે R raise to minus two. Okay, એટલે શું આવશે? આર અને આર માઇનસ ટુ, અહીં માઇનસ ટુ મૂકી દઈશું, બે જવાબ આવશે આપણો. તો મિત્રો આપણે આ ગાઉસના નિયમ આધારિત, એટલે કે ફ્લક્સ અને ગાઉસના નિયમ એમના આધારિત જે ડબલ નીટના એમસીક્યુ જોયા મિત્રો. હજી મિત્રો હવે આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર સ્પેશિયલ જે ડબલ વિભાગ જોઈશું. Thank you મિત્રો.